EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે ડામોર દેવાભાઈ વાઘજીભાઈ ડામોરના ઘરે રામ સીતા અને લક્ષ્મણના મંદિરોમાં વાર્ષિક મેળાનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે તારીખ 23/1/2025ના રોજ ગુલતોરા ગામના રામ મંદિરે વાર્ષિક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરતી પૂજા અર્ચના કરવામાં આવી અને દાહોદ જિલ્લાના ગામે ગામથી પધારેલ સંતો ભક્તોને જમણ ભોજન પ્રસાદ કરી અને સાંજે ભજન કીર્તન માટે 10થી 15 મંડળીઓ આવી હતી અને ધમાકેદાર ભજન કીર્તનનો લાવો મેળવ્યો હતો. ધર્મભક્તિ ભણતરના શુભ સંદેશોને ભજનોમાં સંતોએ વાણી પ્રચારિત કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારી, i7 news Gujarati, Dahod.